એચએસએસએફ દ્વારા ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ જાન્યુઆરીએ કર્ણાવતી અમદાવાદ ખાતે બહુ જ મોટો હિન્દુ મેળો થઈ રહ્યો છે. તેની પ્રી ફેર એક્ટિવિટી સંદર્ભે જુદી જુદી શાળા, કોલેજો અને સમાજમાં જુદા જુદા કાર્યક્રમો થાય છે. એના અનુસંધાનમાં આજે ભાવનગરમાં જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે બહુ જ મોટો એ માતૃપિતૃ વંદનનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે. ત્રણ ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓ અને વાલીઓ એ આ માતૃપિતૃ વંદનમાં સહભાગી થયા છે. સમાજમાં એ મૂલ્યોનું નિર્માણ કરવાનું કામ એ આ એચએસએસએફ દ્વારા થાય છે. એટલે મૂલ્ય નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ એ આ એ સંદેશ એ આવા કાર્યક્રમો દ્વારા જાય છે.
આજે હિન્દુ અધ્યાત્મ અને સેવા સંસ્થાનની પ્રેરણાથી અમારી સ્કૂલની અંદર માતૃ પિતૃ વંદના કાર્યક્રમ છે એનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ છે એમણે ભાગ લીધો છે. તેમની સાથે બે હજાર કરતાં વધુ એમના માતા પિતા છે એ પણ સામેલ થયા છે અને સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ સાથે માતા પિતાનું પૂજન કાર્યક્રમ છે એ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમનો હેતુ બાળકોની અંદર હિન્દુ મૂલ્યો છે એનું નિર્માણ થાય, ભારતીય સંસ્કૃતિ છે એના મૂલ્યોનું નિર્માણ થાય અને શાળા છે એ આવા મૂલ્યોનું નિર્માણ માટેનું એક બુનિયાદી સંસ્થા ગણાતી હોય છે. ત્યારે આવા કાર્યક્રમો અમારી સંસ્થાની અંદર વારે વારે થતા હોય છે. તેના ભાગરૂપે એક ખૂબ જ ભવ્ય અને મોટો આજે આ કાર્યક્રમ છે યોજવામાં આવ્યો છે અને આ કાર્યક્રમ થકી બાળકોની અંદર માતા પિતા પ્રત્યેની એક ભાવના છે એનું બીજ વવાશે અને આ બીજ આવતા દિવસોની અંદર એક વટવૃક્ષ બનશે અને જે ભારતીય મૂલ્યો અને રાષ્ટ્ર ઘડતરના કાર્યની અંદર પ્રેરક બનશે. આવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને આ માટે હિન્દુ અધ્યાત્મ સેવા સંસ્થા એમના તમામ કાર્યવાહકો છે એમનો આભાર વ્યક્ત કરું છું કે કારણ કે આવો ભવ્ય કાર્યક્રમ અમારી શાળાની અંદર આયોજિત કરવામાં આવ્યો. સર્વનો આભાર.
સર્વ કાર્ય અર્થ સિદ્ધયે. વિદ્યાર્થીએ પુષ્પ છે ને માતા પિતાના ચરણ પાસે મૂકી દેવાનું છે. ભ્યો નમઃ. ઓમ ગ્રામદેવતાભ્યો નમઃ. ઓમ માતૃપિતૃ ગુરુજન નમઃ બોલવાનું. સૌપ્રથમ ગણપતિ ગજાનન મહારાજને નમસ્કાર કરીએ. ઓમ શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. ઓમ જોડી રાખી આ મંત્રની. આ પ્રણાલી છે ને એ ભારતીય સંસ્કૃતિનું ચમત્કાર છે. નમસ્કાર થાય ને ત્યારે ચમત્કાર પણ થતા હોય છે. ભાવના, શ્રદ્ધા, થોડો ભાવથી કોઈ પણ આહ શુચિભ્યામ ઓમ યોગ્યતા સિદ્ધો પૂજા રૂપેણ શુશ્રુષણાભ્યામ ભૂરાનંદ. બાળકો મનમાં બોલવાનું છે અને શરીરથી જે કંઈ પણ સૂચના આપે, શરીરથી વિધિ કરીશું અને મનથી મંત્રનો આશ્રય લઈ અને આપણે વિધિ કરીશું. બધા જ વિદ્યાર્થી હાથમાં એક પુષ્પ રાખે. ગણાધિસેવિતમ કપિત્થજંબુ ફલચારુભક્ષણમ ઓગ્નેશ્વર પાદ પંકજમ નમઃ શિવાભ્યામ નવયૌવનાભ્યામ વપુર્ધરાભ્યામ નાગેન્દ્રકન્યા વૃષકેતનાભ્યામ નમો નમઃ. તેમાં સંકલ્પનું એક બહુ મહત્વ છે. જેમ શિક્ષક પેપર કાઢે તો તેની પહેલા એક બ્લુ પ્રિન્ટ બનાવશે, એમાં અલગ અલગ ભારાંક હોય, જ્ઞાનાત્મક, ક્રિયાત્મક, એવી રીતે પુષ્પ. આમ તો માતા પિતા નલિન સાહેબ એવા પ્રત્યક્ષ દેવો છે કે વિદ્યાર્થી પૂજા કરે છે પણ પાછી મદદ પણ શંકર પાર્વતીભ્યામ વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મમય સ્થાન. આ કરવાથી અમને શું ફળ મળે? આ બધી જ કલ્પના સંકલ્પમાં આવી જાય. ટૂંકમાં સંકલ્પ એટલે ઇસ વિચાર કો લોક કિયા જાય. તો આવો ભાવથી આપણે પાણીની ચમચી ભરી રાખીએ અને સંકલ્પ કરીએ. ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુ શ્વેતવારાહ કલ્પે સપ્તમે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે શ્રી જ્ઞાનગુરુ ઇતિ વિદ્યાતીર્થે માર્ગ માર્ગશીર્ષ માસે શુક્લપક્ષે ષષ્ઠ્યામ તિથૌ દ્વિસહસ્રાબ્દે વર્ષે શેષેષુ ગ્રહેષુ યથા યથા રાશિસ્થાન સ્થિતેષુ સત્સુ એવં ગ્રહગુણ વિશેષ ભગવત્યાઃ શારદાયાઃ અનુગ્રહ પ્રાપ્તિઃ અર્થમ જીવને મૂલ્ય અપસર્પન્તુ તે ભૂતા યે ભૂતા ભૂમિ સંસ્થિતા પિશાચા સર્વતો દિશમ સર્વેષામવરોધેન પૂજા કર્મ સમાપક. આપણા વેદ તો કહે છે, આનો ભદ્રાહ ક્રતવો યંતુ વિશ્વતઃ. Let noble thoughts come to us from all the direction. દરેક દિશાઓમાંથી અમને શુભ વંદિતમ દિગંબરમ કાશિકાપુરાધિનાથ કાલ ભૈરવમ ભજે, કાશિકાપુરાધિનાથ બટુક. ડાબા હાથની દિશામાં હનુમાનજી મહારાજને વંદન, એમને પ્રણામ કરીએ. જય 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 હનુ નાઈ, જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરહુ ગુરુ દેવ કી નાઈ કે તાતા અસબર દીન જાનકી માતા, શ્રી રામ જય રામ જય જય. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. હનુમતે નમઃ. અનુગ્રહં ગૃહણામિ. આપણા વૈદિક સનાતન ધર્મમાં ગાયત્રી મંત્રને આપણે સર્વોચ્ચ મંત્ર માન્યો છે. કેમ? કારણ કે આ મંત્ર બુદ્ધિ ઉપર કામ કરે છે. ધિયો યો ન પ્રચોદયાત. અને ત્રીજી ક્વોલિટી, નો એક્સપેક્ટેશન, કોઈની અપેક્ષા ભગવાન સૂર્ય રાખતા નથી. જીવનમાં આપણને અપેક્ષાની ઉપેક્ષા કરે ને ત્યારે સહજ રીતે સુખનું સરનામું છે એ મળતું હોય. આવો હાથમાં પુષ્પ રાખી ભગવાન સૂર્યની વંદના. આ કૃષ્ણેન રજસા વર્ધમાનો નિવેશય નમ્રતમ મર્તિં ચ હિરણ્યજય. હવે માતા પિતાએ હાથમાં પુષ્પ રાખવાના છે. આમ તો આપણા શાસ્ત્રમાં પ્રશ્ન પૂછાયો છે મનોહર સર કે આપણે કોણ, અને એના જવાબમાં શાસ્ત્ર જવાબ આપે. કદાચ શંકરાચાર્યજીને પૂછે તો તેઓ કહેશે કે ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ઉપનિષદને પૂછે તો તે કહેશે કે શૃણવંતુ વિશ્વે અમૃતસ્ય પુત્રાહ, the son of the immortal.